CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ તાલુકાના મઠ મહેગામે શ્રી હરિ ગોસાઈ મહારાજનો સમાધિ સાલગીરી મહોત્સવ ઉજવાયો.
ભરૂચ જિલ્લાના ત્રિવેણી સંગમમાં નર્મદા નદીના કિનારે આવેલા મઠ મહેગામે શ્રી હરિગોસાઈ મહારાજ સમાધિ મંદિર ખાતે તારીખ 9 અને 10 માર્ચ 2024ના રોજ શ્રી હરિગોસાઈ મહારાજની સમાધિ સાલગીરી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. દર વર્ષે અહીંયા મહાવદ અમાસની આગલી રાત્રે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવે છે. અમાસના દિવસે હરિગોસાઈ મહારાજ, દેવળ માતા અને સેવક પિતાંબર દાસે જીવંત સમાધિ લીધી હતી, તેથી આ દિવસને સમાધિ સાલગીરી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મહેગામ ગામેથી પાલખી યાત્રા રંગે ચંગે કાઢવામાં આવે છે, જેમાં હરિ ગોસાઈ મહારાજે સમાધિ સમયે આપેલા ગરુડના ઈંડા, બાવાની જટા અને દેવળ માતાની કંઠીને પાલખીમાં ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવે છે. આ પાલખી યાત્રામાં સૌ ભક્તો મન મૂકીને નાચી ઉઠે છે. અહીંયા ગુરુ કરતા ચેલાનું મહત્વ અનોખું છે. ગુરુ પહેલા તેમના ચેલા પિતાંબર દાસની પહેલી પૂજા કરવામાં આવે છે, જેમાં ભરૂચ, સુરત, નવસારી, મુંબઈ, બારડોલી જિલ્લામાં બગુમરા, તડકેશ્વર, કોસંબામાં વસતા માયાવંશી સમાજના લોકો પગપાળા ચાલીને પાલખી લઈને આવે છે. આ પાવન પ્રસંગે મોટી સંખ્યામાં લોકો આવી દર્શન કરીને ધન્યતા અનુભવે છે. 9 અને 10 માર્ચ 2024ના રોજ સાલગીરી મહોત્સવ 2024 શ્રી હરિગોસાઈ મહારાજ મંદિર જીર્ણોદ્ધાર સમિતિ અને મહંત કિરણબેન આચાર્યની આગેવાની હેઠળ ઉજવાયો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.